રાષ્ટ્રધ્વજ એ રાષ્ટ્રની સ્વતંત્રતાનું અને ગૌરવનું પ્રતીક છે અને આપણો રાષ્ટ્ર તિરંગો છે. આપણા દેશનું માન અને સન્માન તિરંગો છે. તેથી તો આ તિરંગાના ગૌરવગાન માટે આઝાદીના અમૃત મહોત્સવની હેઠળ સરકાર દ્વારા હર ઘર તિરંગા ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. આ કાર્યક્રમને ગૃહમંત્રી દ્વારા 22મી જુલાઈ વર્ષ 2022ના રોજ મંજૂરી આપવામાં આવી હતી. ત્યારે આ કાર્યક્રમ આપણને ઘરે ઘરે તિરંગો લહેરાવવાની પ્રેરણા પૂરી પાડે છે. તો ગત 22મી જુલાઈ 1947ના દિવસે ભારતીય સંવિધાન દ્વારા વર્તમાન ધ્વજને, આપણા રાષ્ટ્રધ્વજને રાષ્ટ્રધ્વજ તરીકે માન્યતા આપવામાં આવી છે. આપણો રાષ્ટ્રધ્વજ ત્રણ રંગનો બનેલો છે, તેમાં કેસરી, સફેદ અને લીલો. જેમાં કેસરી રંગ ત્યાગ અને બલિદાનની ભાવના વ્યક્ત કરે છે, તો સફેદ રંગનો પટ્ટો છે તે જે શાંતિ અને પ્રેમનો સંદેશો આપે છે અને લીલો રંગ હરિયાળી અને ક્રાંતિનું પ્રતીક છે અને મધ્યમાં અશોક ચક્ર છે. એ આ બધા ધર્મપથે સંભાળ રાખવાનું સૂચવે છે. તો આ ઉત્સવ ગાંધીનગર જિલ્લાના દહેગામ શહેરની તમામ સ્કૂલો, શાળા, કોલેજો, સરકારી કચેરીઓમાં ઉજવવામાં આવી રહ્યો છે. જેના ભાગરૂપે આજરોજ દહેગામ શહેરના નહેરુ ચોકડી પાસેથી આ હર ઘર તિરંગા યાત્રાનો શુભારંભ કરવામાં આવ્યો હતો. જેમાં જિલ્લા નાયબ ડીડીઓ કૃપાલી મિસ્ત્રી, મામલતદાર હેતલ ચોવડા, ચીફ ઓફિસર ઉમાબેન, નગરપાલિકા પ્રમુખ વૈશાલીબેન સોલંકી, તાલુકા વિકાસ અધિકારી, શહેર પ્રમુખ યોગેન્દ્ર શર્મા, નાયબ મામલતદાર ભમરસિંહ ચાવડા, નગરપાલિકાનો સ્ટાફ, તાલુકા પંચાયતનો સ્ટાફ, મામલતદાર કચેરીનો સ્ટાફ અને દહેગામ તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈ દેસાઈ અને તેમનો સ્ટાફ, એમાં તમામ સરકારી કર્મચારીઓ અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ, શહેરના તમામ શાળાના વિદ્યાર્થીઓ હાથમાં તિરંગો લહેરાવી રેલી કાઢીને જુદા જુદા વેશભૂષા કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. તો દહેગામ તાલુકા એસટી ડેપોમાં ખૂબ જ સારું આયોજન આ દરમિયાન કરવામાં આવ્યું હતું અને પોલીસ દ્વારા પણ ખૂબ જ કડક બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો. એ દરમિયાન આ યાત્રા યોજવામાં આવી હતી. અગરસિંહ ચૌહાણ સાથે CN24 news, Harsholi, Dehgam.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.